સ્વાગત છે મિત્રો. શું તમારા લગ્નમાં કોઈ અવરોધ આવી રહ્યો છે? શું તમારા લગ્ન નથી થતા? તો આજનો Video ખાસ તમારા માટે જ છે. એક ઉપાય કરો અને તમારા લગ્નમાં આવતા અવરોધોને દૂર થઈ જશે. તો એ ઉપાય ક્યારે કરવો? તો એ ઉપાય કરવા માટેનો ઉત્તમ દિવસ છે વિવાહ પંચમી. માગસર મહિનાના સુદ પક્ષની જે પાંચમી તિથિ કે તો પંચમી તિથિ આવે છે, જેને આપણે વિવાહ પંચમી તરીકે ઓળખીએ છીએ. વિવાહ પંચમીને દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા. માતા સીતાએ ઉપાય દર્શાવ્યો છે અને એમણે જાતે જ એ ઉપાય કર્યો છે. એવો ઉપાય આપને આજના વિડીયોની અંદર જાણવા માટે મળશે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સીતાજીનો જન્મ એ રાજા જનકજીને ત્યાં થયેલો એ આપણે સૌ જાણીએ છીએ. માતા સીતાજી એક દિવસ જનક રાજા ખેતરમાં હળ ચડાવતા હતા, તો તે દિવસ વખતે ધરતીમાંથી એક બાળકીનો જન્મ થયો. હળ કહેતા શીતના પ્રહારને લીધે થયેલા જન્મને લીધે તેમનું નામ સીતાજી પડ્યું. તેમના પિતાજી જનક રાજા એ આપણે વિદેહી તરીકે ઓળખીએ છીએ, જે સ્થિત પ્રજ્ઞ સ્થિતિને પામેલા હતા. માન અપમાનમાં એકતા, સુખ દુઃખમાં એકતા એ એમના જીવનનું એક બહુ મોટું જમા પાસું હતું. આ બાજુ દશરથ રાજાને ત્યાં રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન એવા ચાર ભાઈઓનો જન્મ થયો હતો. બાળપણમાં જ એક દિવસ ઋષિ વિશ્વામિત્રજી આવી અને દશરથ રાજાને કહ્યું કે મારે તમારા પુત્રો રામ અને લક્ષ્મણને મારા યજ્ઞમાં જે અસુરો ભંગ કરે છે, વિઘ્ન નાખે છે, એમનાથી બચવા માટે અને એમનો સંહાર કરવા માટે મારે તમારા બે પુત્રોની જરૂર છે. રાજા દશરથજીએ તેમને મંજૂરી આપી. વિશ્વામિત્રજી રામ લક્ષ્મણને લઈ અને વનમાં ગયા. જતા જતા ઘણા અસુરોનો સંહાર કર્યો, ઉદ્ધાર કર્યો, યજ્ઞની રક્ષા કરી. અને સમય જતો એક દિવસ રાજા જનકને ત્યાંથી તેમની દીકરી સીતાજીના સ્વયંવરનું આમંત્રણ આવ્યું. તે આમંત્રણને સ્વીકાર કરી વિશ્વામિત્રજી એમની સાથે રામ અને લક્ષ્મણ એ બંનેને લઈ ગયા.
માતા સીતા અને રામજીનું પ્રથમ મિલન એક બાગની અંદર થયું, જ્યાં રામજી ફરવા માટે નીકળ્યા હોય છે અને માતા સીતા એમની સખીઓ કહેતા બહેનપણીઓ સાથે ફૂલ તોડવા માટે આવે. માતા સીતાજીને પ્રથમ દર્શનમાં જ રામજી પ્રત્યે એ પ્રેમ થઈ ગયો અને તેમણે ઈચ્છ્યું કે ભાઈ, આવો પતિ એ મને મળે તો એ હું ધન્ય થઈ જાઉં. તો આ વાતને લઈ માતા સીતા એમની કુળદેવી આગળ એક દીવો પ્રગટાવ્યો અને દીવો પ્રગટાવી એ માતાજીને પ્રાર્થના કરી કે હે માં, મેં આજે જે કુમારને જોયા છે એ મારા જીવનસાથી તરીકે પ્રાપ્ત થાવ અને એના માટેના જે કોઈ પણ અવરોધો હોય એ અવરોધોને તમે દૂર કરો. તો આ એક જ ઉપાય છે કે ભાઈ, વિવાહ પંચમીને દિવસે માતા સીતાજીએ જેમ કુળદેવીની સામે દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરી, એમ તમે પણ જે કોઈ પણ દેવી દેવતાને માનતા હોય, તમારા કુળદેવી હોય, કોઈ ના ના હોય તો તમે રામ અને સીતાજીને આગળ એક દીવો પ્રગટાવો. એ દીવો પ્રગટાવી અને પ્રેમથી પ્રાર્થના કરો કે મારા લગ્નમાં જે કોઈ પણ અવરોધો નાના મોટા આવે છે એ દૂર કરો અને મને યોગ્ય જીવનસાથી કે તો પતિ અથવા પત્નીની પ્રાપ્તિ થાવ. આજના દિવસે કે તો વિવાહ પંચમીના દિવસે જો તમે આ કામ કરશો તો રામજીનો ધર્મ, સિદ્ધિ અને શૌર્ય, એની સાથે સીતાજીની શાંતિ, ભક્તિ અને સમર્પણ, આ બંનેના સંયોગને કારણે સંસાર સુખ કહેતા દાંપત્ય યોગ અને લગ્ન પ્રાપ્તિ યોગ એ તમને અવશ્ય થશે. તો ચાલુ વર્ષે વિવાહ પંચમી તારીખ 26મી નવેમ્બર 2025ના દિવસે આવે છે. તો આ દિવસે અવશ્ય તમારા કુળદેવતા, કુળદેવી અથવા રામજી અને સીતાજીની સામે એક ઘીનો દીવો પ્રગટાવી અને પ્રાર્થના કરો કે મારા જીવનમાં, મારા લગ્ન પ્રસંગમાં જે કોઈ પણ અવરોધો આવે છે દૂર કરો. તો મિત્રો, વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો, એ અવરોધ એ અવશ્ય દૂર થશે. માતા સીતાજીની પ્રાર્થના એ કુળદેવીએ સ્વીકારી અને સ્વયંવરની અંદર ઘણા બધા રાજાઓ આવ્યા હતા. તે જે કોઈ પણ રાજાએ કામ ના કરી શક્યા એ કામ એ ગુરુની આજ્ઞાથી ભગવાન રામે કર્યું. એ શિવ ધનુષને પ્રત્યંચા ચડાવતી વખતે બે કકડા થઈ ગયા. તો આ સ્વયંવરની જે કોઈ પણ એ શરત હતી એ શરત પૂર્ણ કરી અને ભગવાન રામના લગ્ન એ માતા સીતાજી સાથે થયા. જો તમે પણ આવો ઉપાય કરશો, માતા સીતા અને રામજીની સામે તમે દીવો પ્રગટાવશો, કુળદેવતી સામે, કુળદેવી સામે દીવો પ્રગટાવશો, તો જીવનમાં તમારું લગ્ન થવામાં મોડું થતું હોય, તમને યોગ્ય જોડીદાર ન મળતું હોય, કોઈ અવરોધ આવતો હોય, અટકતું હોય, ગેરસમજ થતી હોય અથવા પરિસ્થિતિ અનુકૂળ ન થતી હોય, તો માત્ર વિવાહ પંચમીના દિવસનો માત્ર એક દીવો, એક પ્રાર્થના, એક ભાવ તમારા જીવનનો જે કોઈ પણ રસ્તો છે, ધ્યેય છે, એ પરિપૂર્ણ કરી શકે છે. તમને યોગ્ય જીવનસાથી મળે છે. તો વિવાહ પંચમીનો આજનો દિવસ ચૂકી જતા નહીં અને પ્રેમથી, શ્રદ્ધાથી, ભક્તિથી આ ઉપાય કરજો અને હૃદયથી પ્રાર્થના કરજો. બાકીનો રસ્તો તો દૈવિક શક્તિઓ એ જરૂર તમને પરિપૂર્ણ કરશે. તો આજના દિવસે સર્વેને શુભેચ્છા સહ જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.